લોકસભાની પ્રથમ ચૂંટણીમાં મતદાન કરનારા સોલિયાના 118 વર્ષીય ચંપાબેન આ વખતે પણ મતદાન કરશે. લોકસભાની પ્રથમ ચૂંટણી વખતે મતદાન કર્યું હોય, હાલમાં હયાત હોય તેવા રાજ્યના ગણ્યા ગાંઠિયા મતદારો પૈકીના એક ચંપાબેન વસાવા છે. 118 વર્ષની ઉંમર છતાં ઘરની સફાઈ કરે છે. ફાસ્ટફૂડ અને દવાખાનાથી દૂર છે નર્મદાના આ શતાયુ મતદાર. ડેડિયાપાડાના જંગલો વચ્ચે આવેલા સોલિયા ગામના ચંપાબેન પારસિંગભાઈ વસાવાને જુઓ તો તમને એવું લાગે જ નહીં કે આ મહિલા પોતાના જીવનના 118 વર્ષના પડાવે પહોંચી ગયા છે. સમગ્ર નર્મદા જિલ્લામાં સૌથી વધુ ઉંમર ધરાવતા સિનિયર સિટીઝન છે. તેમની તંદુરસ્તી તો યુવાનોને પણ શરમ આવે એવી છે. 50થી વધુ પારિવારિક સભ્યોનો વિસ્તાર ધરાવતા ચંપાબેન પોતાની પોતાની ચોથી પેઢીની પ્રપોત્રી સાથે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાન મથકે જવાના છે. આઝાદી બાદ 1951માં યોજાયેલી લોકસભાની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતદાન કર્યું હોય, હાલમાં હયાત હોય એવા રાજ્યમાં ગણ્યા ગાંઠિયા મતદારો પૈકીના એક છે. ચંપાબેન વસાવા જીવનના અનેક તડકા છાયા જોયા છે. આઝાદી બાદ અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ તે સાક્ષી છે. એક જમાનો હતો કે જ્યારે તેઓ સોલિયાથી 60 કિલોમીટર દૂર આવેલા પોતાના પિયર ભરૂચ જિલ્લાના ઉમલા ગામે ચાલીને જતા. સવારે નીકળે એટલે સંધ્યા ટાઈમે પહોંચી જતા. સારી રીતે ચાલી શકે તેમ છે. તેમનો અભ્યાસ નહીં પણ અક્ષર જ્ઞાન ખરો, એટલે પુત્ર પૌત્રી દીના અભ્યાસમાં ઘણી રુચિ દાખવી અને ભણાવ્યા છે. દૈનિક પ્રવૃત્તિ, આહાર શૈલી પણ રસપ્રદ છે. બપોરે મકાઈ, બાજરાના રોટલા, શાક અને સાંજે ખીચડી, દૂધ જેવો હળવો ખોરાક જમે છે. ખાંડેલો અને પથ્થરથી ઘંટીમાં દળેલું અન્ન બહુ ખાધું છે. ફાસ્ટ ફૂડથી તેઓ દૂર રહે છે. સાંજે 9 વાગે તો તેઓ સૂઈ જાય છે અને વહેલી સવારે 5 વાગે નિયમિત ઉઠી જાય છે. ઉઠીને નાહવા ધોવાની દૈનિક પ્રક્રિયાઓની કોઈપણના મદદ વિના પોતાની જાતે જ આટોપી લે છે. એટલું જ નહીં, સવારમાં હાથમાં સાવરણો પકડી ફળિયાની સફાઈ પણ કરે છે. સાંભળવામાં થોડી તકલીફ છે, બાકી હજુ સુધી તેમણે દવાખાનું પણ જોયું નથી. સ્વાભાવિક પ્રશ્ન એ થાય છે કે દુર્ગમ વિસ્તારમાં રહેતા હોય તેમણે પ્રથમ લોકસભાની ચૂંટણી કેવી જાગૃતિ સાથે મતદાન કર્યું હશે? આ બાબતના તેમના પુત્ર ઠાકોરભાઈ વસાવાને પૂછતા કહ્યું, અમારા પિતા પારસિંગભાઈ વસાવા સોલિયા ગામના અગ્રણી અને સેવાભાવી વ્યક્તિ હતા. વિક્રમ સંવત 1956ની ભીષણ દુષ્કાળ દરમિયાન રાજપીપળાથી અનાજ લાવી ગામમાં વિતરણ કર્યું. ઉત્સવની સામૂહિક ઉજવણી પરંપરા ગામમાં શરૂ કરી. લોકશાહી પ્રત્યે નાગરિક તકેદારીની જવાબદારી ગણતરીમાં મળી છે. ચૂંટણીમાં મતદાન કરવા માટે જઈએ છીએ, ચંપાબેનને પણ લેતા જઈએ છીએ. આ વખતની લોકસભાની ચૂંટણીમાં વિશેષ વાત એ છે કે પરિવારજનોએ ચંપાબેનને પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના બદલે બૂથ ઉપર મતદાન કરવા માટે લઈ જવાના છે. બીજી વાત એ છે કે પરિવારની પુત્રી અનિતા પ્રથમ વખત મતદાન કરવાની છે. 118 વર્ષના ચંપાબા અને 18 વર્ષની અનિતા એકસાથે મતદાન કરશે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના 32 અને નાંદોદ વિધાનસભા મત વિસ્તારના 40 મળી કુલ 72 શતાયુ મતદારો છે. આટલા વયોવૃદ્ધ મતદાર મતદાન કરવા જવાના છે. બાકીના મતદારોએ કોઈ પણ બહાના કાઢ્યા સિવાય પોતાના બંધારણીય અધિકારીનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ.
મારું નામ વસાવા અનિતાબેન ઠાકોરભાઈ છે. હું સોલિયા ગામમાં રહું છું. આ મારા પરદાદી છે. તેમની ઉંમર 118 વર્ષની છે. તેમનું નામ ચંપાબેન પારસિંગભાઈ છે. એ દર ચૂંટણીમાં મતદાન કરવા જાય છે. હું પણ એમની જોડે પ્રથમવાર મતદાન કરવા જવાની છું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.